ઓહો, આ કંઈક બગડ્યું હો ગધનું, આ કંઈક બગડ્યું ગધનું. જ્યારે જો આપણી ધંધો કરવો ને તો હા એ ઓરિજિનલમાં આવ્યો. લે લે લે, આ તો ડબલ મો દેખાય. લે લે, આ વરે કામ કહેવાય. હા, આમાં કદાચ જવાય ને હુરગી ચડાવે, એ આમાં હુરગી ચડાવે દે બાપ. હા, અવરો ગયો, ડબલ ડબલ મો થાવ માંડ્યા. હા, આજ કર્યું ચાલુ પાણી. એ તારા ધાણા તેરી મરેગા, હા મરે તેરી મરે, મારે જ નાખ્યા, ઈઠાવી દી થયા. બોલો, આણે આજ આ જે ફૂલ ધરવવા જો આણી ચોથો શનિવાર હે આવ્યો હે, એટલે આણી હે ને ટેડી હું વારે દીધા ભીખી. હા, તે આજ મેં કહું હે ને પાણી હબકાવા જો આવા મકાઈ બકાઈને એવું સારામાં સારી થઈ ગઈ. ને આણી હે ને એવું ને ટેડી હું વારે નાખ્યું, તેરી તેરી મરેગા ભીખી. ઈઠાવી દી આવ્યું પાણી આણે. જો જણી હાવ ભીખી મરેગા ને હાવ ભીખી. હા, બરાબર છે, તમે જરૂર છે. હા, તારે જ તમારો ભાવ વધશે. હા, તે મેં કીધું કે હાલો વાળી પાણી વાળા ને ઘડીક વાર હા ઓ કરીએ ડાયરાને. બરાબર, તો જોડાવી કોમેન્ટ કરજો કોણ જોડાણા છે. બરાબર, આમાં ડુંગરો ને બદામડી બોરિંગડી હેર હુજતી નથી એટલે ઠાવકું હોય આમાં બધું મસાલો ઠાવકો હોય આમાં. યા ડુંગરો ને, યા ડુંગરો કહેવાય. યા આ હે ને કે હું ધંધે લગાડી છે જો આ ડુંગરો આમાં હે જો બદામડી યા ડુંગરો એને હરખે જામે ને તો ડુંગરું ચડાવી દે કદાચ મજૂરમાં. એટલે આમાં જે આવો એ જરા કોમેન્ટ કરજો, મને આમાં જાણ કરજો કોણ આવ્યો દાયરો. હા, ખબર પડે થોડા ઘણા દાયરો કોણ આવે એમાં ખબર પડે થોડો ઘણો. કોમેન્ટ મારજો, થોડી ઘણી કોમેન્ટ મારો બાપ. ધાણા તા મહિના દી ભિખારિયા પર ઠીક છે, હુકારો છે જો રાતા રાતા થાય એમાં ગારિયા રાતા રાતા થાય. બોલો, પાણી કા બોર કીક પડતું છે ને. હમ તો બધી હુરિયો હતાપ છે બાપ.
હા, તો લાઈક કરી દો. એક જ જણું હાટે બે જણા જોવે છે, જતા કંઈ કામકાજમાં હોય ને એટલે પાણી ના આ તે એનામાં. હાલો ભાઈ, પાંચ જણા જોઈએ તો પાંચ લાઈક તો કરી દો મારા વાલીડા. જી જોવો હોય લાઈક હબકાવો, નવા હોય સબસ્ક્રાઈબ કરો, બરાબર. હા, પારે વાં બિસારા પીવા પાણી. હમ આપણું જ આ ઝરમરિયું ચાલુ છે. સમજો, આ સાયકલ યુનિયન ન બેહવા દી. રાત બેતના કોઈ ખખડાટ ચાલુ રહે તો એમ કે જો જો આજે આપણે માંડવીમાં રાખ્યું હતું ને ધાણામાં રાખ્યું. કામ આ શીકલાનો બેહે કે વાં હે એ જા જા રહ્યું જો એક આ રહ્યું. આઠ જણા આપણા એરી જોડાઈ ગયા. Thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ. તો તમે લાઈક કરી દો મારા વાલા. તો આપણે સબસ્ક્રાઈબ નથી જે આમાં અમુક અમુક કર્યા અને કોમેન્ટ નથી આવી છે. તો આ ઝળમણિયું ઝળમણિયું ચાલુ છે. હા, આ કામ શીખલ્યા ઉડ્યા રાખે બેઠા બેઠા, બેહવા ન દો વાહે વાહે, બરાબર. જોઈને પણ હું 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 થઈ રાખે, ખખડ્યા રાખે. જો જો હાવ જ ને જો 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 એ એને આણી લકવા ચાલુ જ હોય. કેમ બાકી એનું કામ જો જો વગર લાઈટી વાજીંદ્ર વાગ્યા રાખે બા. જો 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 જોઈને પણ હા, દેશી જુગાડ હે બાપા, દેશી જુગાડ. તો તેર જણા મારા વાલીડા જોવે તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો ને સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય. આપણે આ શેકલિયા બકલિયા ન બેહે આમાં, જો એ ધાણા કાપે નાખે, આમાં ધાણા ન રહેવા દે કામ. શેકલિયા આડે ધડ ભરોડે, આડે ધડ, બરાબર. એટલે પછી આવો કંઈક દેશી જુગાડ કરવો પડે ભાઈ. સોળ જણા જોવે, વાહ રે વાહ. આમાં ક્યાં ક્યાંથી જોવો કોમેન્ટ કરજો મારા વાલાડા. આમાં કાં આવે નહીં કોમેન્ટ નો આવે આજ કોમેન્ટ. એક કોકતા શ્રીરામ લીખો, રામ રામ લીખો, સીતારામ લીખો, લીખો લીખો મારા વાલીડા. એક પણ લીખો. જો તરબૂજા આવી ગયા પાછા ખેતરમાં, જો ખાવી ગયા તરબૂજા, બરાબર. સોળ જણા, વાહ આવ્યો ભાઈ ભરતભાઈ રબારી. જય માતાજી ભાઈ, જય માતાજી મારા વાલીડા, જય માતાજી ભાઈ. વાહ, ભરતભાઈ આવી ગયા. અને ભરતભાઈ મોઢવાડી આવે ગયા. રામ રામ ભાઈ ભરતભાઈ. હા, તો કર્યું જા આ ચોથે શનિવાર આવ્યો.
હા, ધાણાની હે ને આજ ટેહો પકવા દ્યો યુવા પીવરાવવા ના ઠાહે ઠાહે ને ક્યારે પાણીના ભીર્યા, કઈ ઘટવું જ ન જોઈએ. હા, તેરી હી મરેગા જો અમુક જા રહ્યા જો હું તો હુએગા તેરી હી મરેગા હી તેરી હી. બદામડી ને ભોરીંગડી ને આમાં તમ તમારે બધોય માલ છે ભાઈ. એક પાણી કાઢે ને પછી એવું આમાં મજૂરી ચડાવીએ, બીજું કામ કરું હે. એવામાં જીજીના કિસ્મતમાં હે એને દેવાતા પડી છે જ, બરાબર ને? મજામાં, એકદમ મજામાં. એ આ બંદે ચાલુ કર્યું પાણી, બે વાગ્યાની મોટર ચાલુ કરીશ. એક કેટલા ક્યારે કીધું મને પાછળ કેમેરા મને દેખાય. એક બે ત્રણ ને ચોથો પીએ. બે વાગ્યાની મોટર ચાલુ કરી. કેટલા વાગ્યાની? બે, સાડા પાંચ વાગ્યા, સાડા પાંચ વાગ્યા ચોથો ક્યારો પીએ. કામ લાઇટ આપણી રેગ્યુલર આવે ને, બહુ લાઇટ આવે. એક ક્યારામાં હાથ જબાકા માર્યા, તારે ક્યારો પી ગયો લ્યો. એ થાય કે આગળ વારવો જો હે, જ્યાં નેત પી ગયો નેત પી ગયો તો તારે જૂબ બનારી જાય, કોરડે જાય, બરે જાય લાઇટ. જ્યાં થાય કે બીજા ક્યારામાં વારીએ તો વરે પાછી જાય. હા, તો બે વાગ્યાની ચાલુ કરી, ચોથો ક્યારો પીએ. બોલો, આમાં પીવરાવે કેદું લેવું સમજાતું નથી. માંડવ્યું ટાણે આ દુઃખ, અટાણે આ દુઃખ, બરાબર. આમાં બધું હુરું હુર્યું છે એમાં. આમાં જે જોડાવી જાવ ને એ જરીક લાઈક કરજો મારા વાલા. આ વિડીયા અમારા ગમતા હોય તો લાઈક કરજો, બરાબર. હા, જો સિલકેગા ક્યારે સિલકે. પાણીની બોર રહી ને હવે પાણીની, નકર તો ઘીના જી વાપરે ઘણી માણસ. પાણીની બોર છે ને એટલી અહીં જાય પાણી. ઝટકો ઝટકોય ફિટિંગ કરી દીધો ને, કૂતરા ગોડે નહીં કહેતા આપણો હે ને ભાઈ. તો તમે વિડીયા જોવા લીધા છે, હું તો લગભગ આમાં વિડીયો તો આવે જ ગયો આપણો. ને આપણે સણિયા બોરોય પણ પાકવાની ફૂલ તૈયારીમાં હે. જો આ સણિયા બોર, આ બાજુના ધાણા કેમ બાકી ધાણા ને હજી મારા જોવો ખેતરમાં વાતું કરે, ખેતરમાં જતા તો એ તો પાકી આપણે બધે હારી નહીં પાકે.
બરાબર. ઓગણીસ જણા જોવે તો મારા વાલી કોમેન્ટ કરો, લાઈક કરો. ચાર લાઈક છે ને ઓગણીસ જણા જોવે, એમાં કરવું કામ મારે હુર્યું છે. તો તમે જીરીક બર કરો, થોડોક એક એક લાઈક વધારો. આમાં આરામ કોઈ નહીં, તમને બિલ આવે તો મને કીજો. એક રૂપિયાનો ખર્ચ નથી મારા વાલીડા. બરાબર. સણિયા બોર જો હમણાં પાકે જાહે. આ ધાણા ને બધું છે ને, જીરા ને સણિયા બોર ને બધા હેરી પાકે જા. જો આવા બોર હે જાયમાં જવલીએ પણ કાં બોયડીની પાણી ચડે આડી ને આડી પછી કાં આવા આવા બોયડી પણ કાં હાથમાં નથી રહેતી, બોર આવે પડ્યા. આમાં પારિયું તમે ફોદા લગભગ નીકળે પડ્યા આમાં. એ તૂટે. સત્તર જણા જોવે, સત્તર જણા જોવે તો આમાં બધા લાઈક કરતા જાઓ. લાઈકમાં લોભ બહુ કરો. ઓહો હો ભગવાન, થોડી સી થોડી સી લાઈક કરતા જાઓ. બધાયની પાણી ચાલે હો અટાણે, બધાયની પાણી હાલે. હવે ને અમુકની સોથા સોથા પાણી આવે કાં, અમુકની પાંચમાં હે, અમુકની મારા જીવાની છે ત્રીજા ત્રીજા કાં વાહે રેગા હોય ને આરસના ગાડા. તે ચાર જણ જોવે આમાં કામ કરે. કોઈ જા સાનો માનો. હા, ડીજે સાતસો સાઉતેર એમ એમ. હા, ડીજે. હમ આગળ મોટર બંધ કરીને હોઈ જવાનું ભાઈ. હો, હાલોડા ગાવવા નવી હોય તો આવી જાય, નવી હોય તો હાલોડા ગાવવા આવી જાય બેક્સ યાર. હો ને ડીજે ની કા સાતસો સાઉતેર વાળાને પીડા કામ થતી હોય. લાઈવ ન જોવું હોય તો થવાય વેતીનું. આવી પીડા કામ કરવા કરતા હે રગમ હાવ કેપેસિટી બાર ટેન્શન લઈને ફીરે લે. હા હા, તું કોઈ બોલાવ્યો ન હોય કે આવ તું લાઈવમાં રગમ સાનો માનો હુઈ જા. તારું કામ આડાય તું લાઈવમાં તો તું હુવે જા ને કાંક તારે ઘર ચાલે.
અમી તો આ અમારે તો આ આ કાયમનું ઉઠે ને આજ કરવાનું અમારે, વીડિયો ને પાણી ને ખેતર ને વાડી ને ગોળી બધું આવું જ ચાલુ છે. તું નહીં કોણ મારા બાપ તેડાવે લાઈવમાં, બરાબર? બાપાનો જેની લાડવો ડાયટો તારો ત્યાં. હા, તો મારા વાલીડા બધે બાકી હોય ને એ શ્યારે જ લાગશે ને. આપણે વીસ જણા ટાપે ને જોવે રહ્યા કે આ કીણી કેતો છે. આમાં એક જો આવ્યું તું આ ભૂખલી બારે હે મને કેગો હુઈ જાય જાનું, એટલે આમાં કેવું પડે. આમાં ને કે ભૂખલી બારે હે, આમાં અમુક હોય, બરાબર ને? એટલે હાલો મારે આમાં બગડાટી બોલી વા તૂટ્યા લાગે વા, એટલે હાંધવા પડી છે. હાલો તો એકવીસ જણા જોવે હો મારા વાલીડા, તો લાઈક કરી દો ફટાફટ. બાકી હોય આમાં બાકી ઘણા છે, ચાર જ લાઈક છે, કામ કરું હું લ્યો. હમ હમ તૂટ્યું તો ખરી હો ભાઈ, તૂટ્યું એ તૂટ્યું. ગાડી છે ને હોય હો જવા દાંતાર થાય ક્યારો પૂગી છે ને આમાં આવતું નહીં. એના પારા આશા હોય ને એ નડે આમ, બીજું કઈ નથી. તો બાર જણા જોવે તો ફટાફટ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. આ ક્યારો બીજો પીએ કો મારો હાલો. હમ હાલો તો હું હાંધા, બરાબર? બીજો મારા ખેલ આગળ, બરાબર? હા, ઊંડાઈના પાર આવ્યા બાપ. આ બધું રે તો રે ને કામ થાય, રે તો રે ને કામ થાય. માલામાં ઘટે છે એ તો જાય હે, થોડીક તપસ્યા કરવી પડી. આસ્યુ પારી હોય ને અટાણ તૂટે ગધની, આસ્યુ પારી હોય તૂટે જાય. બિનારી જો હું આવા હાંધા પારી તૂટી બાપ, અને પારી તૂટી ગઈ, પારી તૂટી ગઈ, પારી તૂટી બાપા પારી. એવામાં ગધને બખેડા જ થાય એટલામાં, એટલામાં બખેડા જ થાય.
ભૂંડાયું તો આવી છે બધું. ઓહ, આ બધાનું તે હાજુ થયું બધું. ઘડીક વાર બન્યા રહીજો, જોડાવી. હું પારી હાંધેલા બાપા, નકા વરે ફૂટકે તો ક્યારો બીજો ભરાઈ જાય. બરાબર. અઢાર જણા જોવે, વાહ રે વાહ. તો હે ને મારે પારી તૂટી હતી બાપા. જો પારી તૂટી હતી ને તો જ્યાં હાંધવા ગયો તો એક રાહવા પારી હાંધી. તમને થાય કે આગળ મૂકીને કાં આવ્યો ગો મોબાઈલ. આ બીજો ક્યારો પીએ ગયો જો પાસે આવી ભૂંડાયું આવી. બરાબર. આપણે ક્યારો છે ને ફૂલ સલકે ગો. આ ક્યારો સલકે ગો ને તો એવું આ ફૂટ્યો જો. આ ધાણા મોટા થઈ ગયા થોડા થોડા, તો સલકાય એટલે આમ હાંધવા પડે બાપાને કે ડસકર નીકળી જાય. બરાબર ને?
તો નવા હોય મારે મારે દોરો આવ્યો આગળ મારે મારે નાખત આંખમાં. તો નવા હોય મારા વાલી સબસ્ક્રાઈબ કરજો, થોડીક લાઈક કરો. ચાર જ લાઈક છે, વીસ જણા જોવે, એકવીસ જણા જોવે. લાઈક કરો ને મારા વાલી. એ લાઈકમાં કંઈ નહીં જાય. અઢાર જણા જોવે તો અઢાર લાઈક તો કરો, બરાબર. અઢાર જોવે. કોમેન્ટ કરો, લાઈક કરો, બનતી કોશિશ કરો, બનતી કોશિશ જી. હા ભાઈ, જ્યાં ત્યાર્યું હે પારીની આ લગભગ ક્યારો હાજર ને રીવો પૂગે જાય તો સારું કહેવાય, નકર મણી ધંધે લગાડી છે ક્યારો. જો કટો કટી છે ગો. આ ક્યારા કદના પારિયું ની નાની રહ્યું ને એ નડ્યું કાવાનું કરું આપણાથી તો આમાં કંઈ એવું થાય નહીં, પારિયું બંધાઈ ગયા પછી બરાબર. એવું હા બધી ભૂંડાયું. આને કટોકટ થઈ જાય. ઓહો, જાય હે બગડાટી બોલતી જે થતી હોય થાય.